નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં થયો રેકોર્ડ બ્રેક ઉછાળો. જે આ મિત્રો, સોના ચાંદી ખરીદવા માંગો છો તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, કારણ કે મિત્રો આજે એટલે કે 17 જાન્યુઆરી 2025ના રોજ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. તો 24 કેરેટ સોનાના ભાવમાં 110 રૂપિયા વધીને 80,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પાર થઈ ગયું છે. મિત્રો, તે જ સમયે 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 73,500 રૂપિયા સ્તરે પાર કરી ગયો છે. મિત્રો, તો લગ્નની સિઝન દરમિયાન 22 કેરેટ સોનાની માંગ વધી. ભારતમાં મુખ્ય તત્વે 22 કેરેટ સોનાના ઉપયોગ ઘરેણાં બનાવવા માટે ઉપયોગ થઈ રહ્યો છે. તેના કારણે મિત્રો, લગ્ન મોસમ અને તહેવારોના કારણે સોનાની માંગ વધી રહી છે. આ સમયે મોટાભાગના લોકો ઘરેણાં ખરીદવા રસ ધરાવી રહ્યા છે, જેના કારણે કિંમતોમાં પણ મિત્રો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીની વાત કરવામાં આવે પણ તો ચાંદીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. ચાંદીનો ભાવ પણ 1000 રૂપિયા વધીને 93,500 રૂપિયા પ્રતિ કિલો થયો છે. તો ગયા વર્ષ ચાંદીનો ભાવ પ્રતિ 1 લાખને પાર ગયો હતો, તો પરંતુ હાલમાં તે તેનાથી થોડો નીચે આંકડો મિત્રો નોંધાઈ રહ્યો છે. હાલમાં મોટી અપડેટ આવી રહી છે. તો સોનાના ભાવમાં પણ પરિબળો ઘણા બધા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, કયા કયા પરિબળો છે તમે એની વાત કરવામાં આવે તો નંબર 1, આંતરરાષ્ટ્રીય બજાર એટલે કે વૈશ્વિક બજાર સોનાની માંગ અને પુરવઠાની સીધી અસર સ્થાનિક પર પડી રહી છે. તો મિત્રો, એના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. તો નંબર 2, રૂપિયા ડોલર અથવા નિયંત્રિત દર રૂપિયાની મુજબ અથવા નબળાઈ સોનાના ભાવમાં પણ અસર પડી રહી છે. નંબર 3, અહેવાલ શુલ્ક. ભારતમાં સોનાની અથવા થતી હોવાથી અથવા શુલ્ક અને કિંમતોમાં પણ વધારો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો, નંબર 4, સ્થાનિક માંગ અથવા લગ્ન અને તહેવારો મોસમમાં સોનાની માંગ વધારવાના કારણે ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, લોકો ખરીદવા માટે તૂટી પડ્યા છે, તેના કારણે આ વધારો જોવા મળ્યો છે. નિષ્ણાતોનું માનવું છે કે વર્તમાન ભાવે રોકાણ કરતા પહેલાં બજારની સ્થિતિનો સંપૂર્ણ અભ્યાસ કરવો જોઈએ. લગ્ન અને તહેવારોની માંગને કારણે સોનાના ભાવમાં સ્તર થઈ ગયો છે, પરંતુ રાષ્ટ્રીય ઘટના અને તેની નીતિઓમાં ફેરફાર જોવા મળ્યા છે. તો મિત્રો, તમે આ સોનું ખરીદવા માગતા હો તો આ વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.